નમસ્કાર મિત્રો, અત્યારે આપણે ઘુમલીમાં છીએ. ઘુમલી છે એ પોરબંદરથી અંદાજે 40 કિલોમીટર દૂર આવેલ છે અને ભાણવડથી 6-7 કિલોમીટર છે. અને આ કોઈ સમયે સૈંધવોની રાજધાની હતી અને ત્યારબાદ જેઠવાઓની રાજધાની પણ રહી ચૂકી છે. ખાસ તો મારે અહીં ઘુમલીના નવલખા મંદિરે અમે ઊભા છીએ, તો મારે તમને ઘુમલીના નવલખા મંદિરના જે મંદિરની બહારના જે શિલ્પો છે એના વિશે જણાવવું છે. તો તમે આ શિલ્પોમાં જોઈ શકો છો કે અહીંયા જો એક હાથી, ઘોડા ઉપર એક સવાર અને કોઈ પાછળ દોડે છે. એટલે ઘણું કરીને આ શિલ્પો હું એવું માનું છું કે કાં તો કોઈ જેમ કે પહેલાંના સમયમાં લોકો મંદિરોની આસપાસ કોઈ મોટા તહેવારો ઉજવતા અને એ તહેવાર મહિનાઓ સુધી ચાલતા, તો એવા તહેવારોના ચિત્રો હોઈ શકે યા રાજાઓના જીવનમાં જે ઘટનાઓ ઘટી, જેને પરાક્રમો કર્યા, તો આ એના સિમ્બોલ તરીકે હોઈ શકે. તો અહીંયા જોઈ શકો છો એક હાથી, ઘોડા ઉપર એક રાજા સવાર છે અને એ કોઈની પાછળ દોડે છે. એવી જ રીતના અહીંયા જો સંગીતના સાધનો પણ જોઈ શકો છો. અને આ એટલું ખૂબસૂરતીથી કંડારવામાં આવ્યું છે કે તમે એ સમયની સંસ્કૃતિને તમારી નજર સામે તાદસ જોઈ શકો છો. એ બાદ અહીંયા કોઈ સિંહાસન ઉપર જો રાજા બેઠો છે અને એની સામે દરબારીઓ એના ગુણગાન કરતા હોય એવું નજરે ચડે છે. અહીંયા જેમ રોમના જેમ ગ્લેડિએટર યુદ્ધો થતા એ રીતના બે યોદ્ધાઓ લડે છે. એક યોદ્ધા સિંહ સામે લડે છે અને આવા મસ્ત સ્ટોન કાર્વિંગ છે. એક વ્યક્તિ છે એ હાથી પાસે કરતબ કરાવે છે. અને આ શિલ્પમાં એક ખાસ વિશેષતા એ છે કે આ શિલ્પો છે એના આકાર પ્રકાર ને આ શિલ્પના આકાર પ્રકાર એ એકદમ અલગ જોવા મળે છે. તો આ બે કોઈ બે સંસ્કૃતિઓનું મિલન છે એ તમને એટલા ભાગમાં જોવા મળશે. અહીં પણ જો આપ જોઈ શકો છો કે એક રાજા એક પાલખીમાં એમના સેના નાયકો સાથે જઈ રહ્યો છે ને આ તરફ પણ એક રાજા પાલખીમાં સેના નાયક સાથે જઈ રહ્યો છે. અને આ પણ તમે જોઈ શકો છો કે આમના કદકાઠી ને આમના કદકાઠીમાં ફેર છે. તો આ બે કોઈ બે દેશ, બે ક્ષેત્રો કે બે સંસ્કૃતિઓના રાજાનું મિલન જેવું યા તો પછી એમના યુદ્ધ જેવું, કેમ કે અહીંયા બે હરણ અને એક સિંહ ઘાત લગાવીને બેઠો એવું જોવા મળે છે. તો આ કોઈ બે યુદ્ધનું યા બે સંસ્કૃતિઓનું મિલન છે એવું સ્પષ્ટ જણાય છે અહીંયા. અને એક બીજી ખાસ વાત કે એ સમયમાં પણ કૂતરાઓ પાલતુ પ્રાણીઓ હતા, અહીં પણ એ જોવા મળે છે. તો તમે જ્યારે ઘુમલી આવો તો આ મંદિરની ચોક્કસ મુલાકાત લેજો અને આ શિલ્પોનું નિરીક્ષણ કરજો. તમને એ સમયની સંસ્કૃતિની ઘણી ખરી ઝલક જોવા મળશે. નમસ્કાર.